પ્રબળ ઈચ્છા શક્તિનું સર્વોત્તમ પ્રમાણ. એઆઈના યુગમાં અનોખો પ્રયાસ. સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં લાઈવ પોડકાસ્ટ.
અને જે કીધું તે પ્રમાણે અમારા કાર્યની ગતિને વેગ આપતા જ અમે પહોંચ્યા ગુજરાત યુનિવર્સિટી, કે જ્યાં ત્રિદિવસીય ભારત કુલ 2ના અધ્યાયનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં કલા શિલ્પને લગતા લાઈવ ડેમોન્સ્ટ્રેશનમાં હાજરી આપવા રાજનેતાઓથી લઈ હાસ્ય કલાકારોએ અહીં ખાસ હાજરી આપી હતી. સાથે જ ગુજરાત ફર્સ્ટના આ ભગીરથ પ્રયાસને પણ બિરદાવ્યો. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીજીએ કહ્યું કે આધુનિક યુગમાં આ પ્રકારની વ્યવસ્થાથી લોકો વાસ્તવમાં જાગૃત બનશે. તેમની સાથે થયેલી આખી ચર્ચા કઈ દિશામાં રહી, હવે તે પણ સાંભળીએ. તો ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો પર અહીંયા જે રીતે આ સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં આજ આપણી સાથે પરિમલ નથવાણી સર છે. પરિમલ સર, આ કોન્સેપ્ટ વિશે શું કહેશો? લોકોના પ્રશ્નો સાંભળીશું, નેતાઓ સાથે એમની જગ્યા પર જઈને વાત કરીશું.
સૌથી પહેલાં તો હું વિવેકભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે કન્સેપ્ટ તમે લાવ્યા છો એનાથી એક એક પ્રદેશમાં આપણે જેટલા ગુજરાતના જેટલા પ્રદેશમાં જેટલું જગ્યાએ સારું કામ થાય છે, નેતાઓ આવે છે, લોકો આવે છે અને ઇવેન્ટો થાય છે, એને પહોંચવા માટેની આ જે વ્યવસ્થા એમણે કરી છે એ ખરેખર એક ડ્રીમ પ્રોજેક્ટ જેવો છે આ. અને એમને જે આ પ્રોજેક્ટ બનાવ્યો છે એ આ કલ્પના મારામાં પણ નહોતી, પણ જ્યારે હું અંદર આવ્યો તો મને એમ થયું કે આનો લાભ બધાને મળવો જોઈએ અને આનો લાભ હું પણ લઈશ એવી મને આશા છે. અને આજે નાના માણસોને, વર્કરોને, નેતાઓને જે જે એરિયા પર જઈને બ્રોડકાસ્ટિંગ કરવું પડતું હતું એની જગ્યાએ ઓન વ્હીલ આ જે છે, આ વ્હીલથી આપણને મને લાગે છે કે આ કન્સેપ્ટથી લોકોને ખૂબ જાગૃતતા મળશે અને આ પ્રોજેક્ટને ખૂબ ખૂબ અભિનંદન.
બિલકુલ બિલકુલ સર, એટલે ન માત્ર ઇન્ટરવ્યૂઝ કે પછી ન માત્ર લોકોની સાથે વાતો કરી એના પ્રશ્નો, પણ સાથે અમે લોકો એવું કરી રહ્યા છે કે જે પણ જગ્યાએ જઈ રહ્યા છે ત્યાંની કોઈ ખાસ ખાવાની વસ્તુઓ હોય, ફૂડ હોય, એટલે ટોટલી આખા શહેરને અમે લોકો સુધી પહોંચાડીશું. એમની કોઈ પણ ધાર્મિક સ્થળો હોય કે પછી ત્યાંની કોઈ ફેમસ જગ્યા હોય, બધું જ અમે કેપ્ચર કરવાના છીએ આ સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં. સર.
બહુ સરસ. હું માણેક ચોક જાઉં છું, સેન્ડવિચ ખાવા માટે જાઉં છું. દાખલા એક ઇમ્તિયાઝભાઈ કરીને છે, એની સેન્ડવિચ ખાવા ત્યાં જતો હોઉં છું. અશરફીની કુલ્ફી ત્યાં જવા જાઉં છું અને એવી જ રીતે ગીરમાં પણ બધી જગ્યાએ જતો હોઉં છું. તો આ મને લાગે છે કે આ ખૂબ ઉપયોગી થશે અને વિવેકભાઈ અને એમની ટીમને સૌને ખૂબ ખૂબ અભિનંદન.
હવે વાત એ પદ્મશ્રીની કરીશું, જેઓ કહે છે કે માણસ સજ્જન બને, સજ્જન સક્રિય બને અને સક્રિય બનેલા સજ્જનો સંગઠિત બને તો જગતની તમામ સમસ્યા હલ થાય. તેવો છે ગુજરાત ફર્સ્ટનો આ પ્રયાસ. તો પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સર આપણી સાથે જોડાયા છે આજે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સના આ પોડકાસ્ટમાં. તો સર, કેવો લાગે છે આ કોન્સેપ્ટ, કંઈક કહો તમારા શબ્દોમાં.
ના, એક તો જેને કોન્સેપ્ટ હાવ અનોખો છે. આ પ્રકારનો પ્રયાસ હું નથી માનતો કોઈએ કર્યો હોય પહેલાં. અને આ રીતે ગામે ગામ ફરી ગામની વિશેષતાઓને પ્રકાશમાં લાવી અને એની જે વિશિષ્ટ વ્યક્તિઓ હોય એના વખતે એના વ્યક્તિત્વ વિશે સમાજ જાણતું થાય એવો પ્રયાસ એ પ્રશંસનીય જ છે. એટલે તમે જે કંઈ કરો છો એ સારું છે. રોમા રોલા એમ કહેતા કે માણસ સજ્જન બને, સજ્જન સક્રિય બને અને સક્રિય બનેલા સજ્જનો સંગઠિત બને તો જગતની એવી કઈ સમસ્યા છે જે હલ ન થઈ શકે? એટલે આમાં સજ્જનો સક્રિય બને એવો પ્રયાસ દેખાય છે મને.
બિલકુલ બિલકુલ,
એટલે હું અને સફળતા ઈચ્છું છું. અને અમારા જિલ્લામાં આવો અને એમાંય પાછા થાનમાં જે દી આવો તે દી મળજો.
100%. પણ સર, અત્યારે બીજો એક સવાલ હું તમને પૂછીશ, હું બધાને પૂછવા માંગુ જ છું કે અમે લોકો બધી જ જગ્યાએ ફરવાના છે ગુજરાતમાં, તો તમે તો બધે જ ગુજરાતની વાત નહીં પણ ઇન્ટરનેશનલી પણ તમે શોઝ કર્યા છે, પણ જો ગુજરાતની વાત કરીએ તો કઈ કઈ જગ્યાની કઈ કઈ એવી ખાસ વસ્તુઓ છે જે અમારે મિસ ના જ કરવી જોઈએ?
ના ના, પણ એક તો જેને લાયન્સ ઓફ ગીર ફોરેસ્ટ દુનિયામાં બે જ ઠેકાણે છે.
હા,
હું હજી અહીં જ એવો છું, આફ્રિકા સફારી જોવામાં છે અને આપણા ગીરના સિંહો છે. એટલે એ જગત સમક્ષ લાવવા જેવું એક સ્થાન એ કરું. અને દ્વારકાધીશનું મંદિર સોમનાથનું છે.
હા, હા,
એટલે આવી આ જે જગ્યાઓ જે રહી એમ ગણાવી તો અમારું તરણેતર જ છે.
100%.
હા, તો આવા જે સ્થાનો હોય જેનું કંઈક સાંસ્કૃતિક મહત્ત્વ હોય, અને જેનું ધાર્મિક મહત્ત્વ હોય અને ઐતિહાસિક રીતે જે પછી પ્રસિદ્ધ હોય. હવે બુચર મોરીનું મેદાન છે દાખલા તરીકે, યુદ્ધ થયેલું. તો આ તમામ જાત જે જગ્યાઓ છે ને, જેની જુદી જુદી કક્ષાએ વિશેષતા છે, એને આવરી લેવું એ વધુ ઈચ્છનીય છે. એટલે આવો તમને મળશે, ખૂબ જ સફળતા મળશે. આ શુભ કાર્યમાં જેટલા જોડાણા છે એમ, અને જે લોકો પ્રયાસ કરે છે એ પ્રયાસ પાછળ તમારો હેતુ તો ઉમદા છે. અને action is judged by the intention. જે કાર્ય કરવા પાછળ ઈરાદો, એના ઉપરથી એનું મૂલ્યાંકન થાય. એટલે ઈરાદો ઉત્તમ છે, એટલે તમને એમાં સફળતા મળશે. અને જે જે કાર્ય કરો ભાગ લઈ રહ્યા છે આમાં, જે મિત્રો સહકાર આપી રહ્યા છે એને હાર્દિક શુભેચ્છા. અને એકાદું સારું કામ જીવનમાં થાય ને એવી પ્રત્યેક માણસની અપેક્ષા હોય છે. એ આ અપેક્ષા પૂરી થાય એવી હાર્દિક શુભેચ્છા.
બિલકુલ. Thank you so much sir, thank you so much Gujarat First સાથે જોડાવા બદલ. વિષયની સાથે વિસ્તાર અને વ્યક્તિત્વનું વિશેષ મહત્વ છે. ભાજપના પ્રવક્તા ભરતભાઈ પંડ્યા કહે છે કે નવીનતા એ સમાજમાં પ્રાણ ફૂંકે છે. ગુજરાત ફર્સ્ટના આ પ્રયાસથી સમાજ વધુ જાગૃત બનશે. સર, ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સ આ પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સર, સૌથી પહેલાં તો મને કહો કે આ આખું જે અહીંયા સ્ટુડિયો ઓન વ્હીલ્સ અમે બનાવ્યો છે, આ સ્ટુડિયો કેવો લાગ્યો તમને?
અદ્ભુત. ગુજરાત ફર્સ્ટના આ સ્ટુડિયો એન્ડ વ્હીલ પોડકાસ્ટને હું અભિનંદન આપું છું અને મને જે પ્રમાણે તમારી પાસેથી જે માહિતી મળી એ પ્રમાણે દેશમાં અને ગુજરાતમાં આ પ્રકારે પહેલીવાર થઈ રહ્યું છે, ત્યારે વધુને વધુ તમને અભિનંદન આપું છું. ખાસ કરીને નવીનતા જે છે ને એ પ્રાણ ફૂંકતું હોય છે જનજીવનમાં અને જીવનમાં. જૂના શ્વાસ પણ આપણે નથી લેતા, તો આ નવીનતા જે છે એ સમાજ જીવનને ખૂબ ઉપયોગી થશે. બીજું, લાઈવ વસ્તુ છે ને એ જ ઉપયોગી હોય છે વધારે, બાકી બધા વિચાર હોય છે. તો વિચારને લાઈવ બનાવો છો અને લાઈવ છે એ એક્શનમાં આવશે, એટલે મને લાગે છે કે સારું એવું પરિવર્તન તમે આ માધ્યમથી લાવી શકશો.
બિલકુલ.
હું વિવેકભાઈના અને સમગ્ર ગુજરાત ફર્સ્ટની ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. વિવેકભાઈ આમ પણ હંમેશા કંઈક નવું જ કરે છે, એ સાહસ પ્રેમી માણસ છે, નવીનતા પ્રેમી માણસ છે અને એ પ્રમાણે કંઈક ને કંઈક નવું કરતા જાય છે. હું શુભમ ભવતુ એવી હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું.
બિલકુલ સર, હું ખાલી એક નાનકડી વાત તમને કહી દઉં કે સ્ટુડિયો ઓન વ્હીલ્સ અમે લોકો અલગ અલગ શહેરો ફરવાના છીએ, આખા જિલ્લા ફરીશું અને ત્યાં જે પણ નેતાઓ હશે તેની સાથે તો વાત કરીશું, સાથે જ એ વિસ્તારની અંદર જે વિકાસ થયો છે, જે લોકોની વાત છે, લોકોની વાત અમે સાંભળીશું. એ લોકોની વાત અહીંયા બીજા શહેરના લોકો સુધી પણ પહોંચાડીશું. સાથે અમે જે પણ જગ્યાએ જઈશું ત્યાંના ધાર્મિક સ્થળો પણ વિઝિટ કરવાના છીએ, ત્યાંની કોઈ ખાવાની ફેમસ વસ્તુઓ હોય તો એ પણ વિઝિટ કરીશું. એટલે ટોટલી અમે 360 ડિગ્રી વિચારીશું અને એ સ્ટેટ, એ જિલ્લાની જે પણ સારી વસ્તુઓ હશે એ લોકો સુધી પહોંચાડીશું. હું તમારી પાસેથી સજેશન માંગીશ કે તમે કોઈ જિલ્લાની વાત કહો કે અહીંયા જો કદાચ અમે જઈએ છીએ તો આ વસ્તુ તમારે કવર કરવી જ જોઈએ, તો તમારું સજેશન શું હોય?
વિક્રમભાઈ, સારી વાત છે. ખાસ કરીને જનજીવનમાં એક વિસ્તારનું મહત્ત્વ હોય છે, વિષયનું મહત્ત્વ હોય છે, વિચારનું મહત્ત્વ હોય છે અને વ્યક્તિનું મહત્ત્વ હોય છે. આ ચારેય વસ્તુને તમે સાથે લઈને જજો એવી મને શુભેચ્છા છે.
આવરી લેવાના.
અમદાવાદ, આમ તો અમદાવાદ જિલ્લો નહીં પરંતુ હવે બોટાદ જિલ્લો, સાળંગપુરથી શરૂઆત કરજો અને ત્યાં હનુમાન દાદાના આશીર્વાદ લઈને તમે આગળ ચાલજો એવી હું એક સૂચનને શુભેચ્છા વ્યક્ત કરું છું. અને તમે જે કહ્યું ને એ ગુજરાતની ઋગ્વેદમાં એક વાક્ય છે કે સારા અને સુંદર વિચારો ચારે દિશાઓમાંથી પ્રાપ્ત થાઓ. તો તમે સારું પહેલાં વસ્તુ ભેગી કરતા જજો ગુજરાતની, કારણ કે ગુજરાતની જે દાનવીરપણું છે, જે સુરવીરતા છે, જે માનવતા છે, જે સત્ય, પ્રેમ, અહિંસા શબ્દો જે છે એ ગુજરાતની તાસીર છે. એટલે ગુજરાતની આ તાસીરને તમે વધુને વધુ પ્રગટાવતા જશો એવી હું તમને એક વિનંતી કરું છું. અને કોઈ પણ જિલ્લામાં ક્રાંતિ કેન્દ્રો હશે, જે આઝાદીના સમયમાં જેમણે પોતાનો ભોગ આપ્યો હશે, બલિદાન આપ્યું હશે, તપશ્ચર્યા કરી હશે, ક્યાંય એવા અનેક લોકો છે, હજારો લોકો છે કે એમને ક્યારેય પ્રસિદ્ધ થવાનો એમને ચાન્સ નથી મળ્યો અથવા એમણે લીધો નથી. તો એવા વ્યક્તિત્વો જે હશે, ક્રાંતિકારી વ્યક્તિત્વો હશે, એને પણ તમે ઉજાગર કરજો. બીજું, જેનામાં કલા છે, જેનામાં સાહિત્ય છે, જે લોકોને પ્રેરણા આપવું એવું કંઈક વ્યક્તિત્વ છે, એને પણ તમે ઉજાગર કરજો. એ ક્રાંતિ સર્કિટ જે હોય છે એને પણ તમે બનાવી શકો છો અને પેલું કરી શકો છો. બીજું, જ્યાં જેની ખૂબી, અહીંયા ગુજરાતમાં લાખો લોકો રોજ મંદિરોમાં એ જમાડે છે. અહીંયા એવું કહેવાય છે કે રોટલાનો ટુકડો હરી ઢૂંકડો, એટલે આ એની તાસીર છે. તો એવા અન્ન ક્ષેત્રો જે હશે એને પણ તમે બતાવી શકો છો. જ્યાં એવી પ્રવૃત્તિ થતી હશે, મને યાદ છે કે વૃક્ષારોપણના અનેક જગ્યાએ પ્રવૃત્તિ થતી હશે. માનવતા દ્રષ્ટિ એટલે ક્યાંય અમારા ત્યાં એક શું કહેવાય, કીડિયારું પૂરનારા લોકો પણ હોય છે, કૂતરાઓને સંભાળ લેનારા પણ હોય છે. ક્યાંક મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો એ વિષયને પણ બતાવવાની જરૂર છે. તો માનવતાના અનેક વિષયો છે, મા બાપથી માંડીને સંબંધોથી માંડીને ક્યાંક વ્યક્તિત્વ હશે અને ક્યાંક એવા વિચારો હશે, એને તમે અહીંયા ગુજરાતની તાસીર તરીકે બતાવજો.
બિલકુલ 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 સર, ખૂબ ખૂબ આભાર તમારા સજેશન માટે અને અમારી સાથે જોડાયા એ બદલ.
બીજું, આ ગુજરાત છે ને કવિઓની ભૂમિ છે, લેખકોની ભૂમિ છે, ક્રાંતિવીરોની ભૂમિ છે. તો આ બધા પાત્રો જે છે એને ફરીથી ગુજરાતના જનજીવન કે દેશના જનજીવન સામે મૂકજો કે જેથી એમાંથી આપણને પ્રેરણા મળે.
100%, 100%.
ફરીથી હું ગુજરાત ફર્સ્ટને આ નવા પ્રયોગ બદલ અને જનજીવન સાથે સંયોગ જે થશે એ બદલ હું શુભમ ભવતની હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું.
RJ સલોની રાવલને તમે રેડિયોના માધ્યમથી સાંભળતા હશો. જો કે સ્ટુડિયો ઓન વ્હીલમાં આજે Gen Z વિશે તેમનું શું કહેવું છે, હવે તે પણ જાણો.
કોઈ દિવસ આરજેના તો આમ કોઈ દિવસ ઇન્ટરવ્યૂ કર્યા નથી. પહેલી વખત રેડ એફએમ કા અડ્ડાના RJ સલોની અમારી સાથે છે. સલોની, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલની અંદર. અમારો પણ એકદમ નવો કોન્સેપ્ટ છે આ. આજે ભારત કુલ, એમાં એઝ અ ગેસ્ટ આપ આવ્યા હતા અને ચર્ચા એ વિષય ઉપર કરી છે કે અત્યારે ચર્ચાનો વિષય જ છે કે Gen Z, જ્યાં પણ જોઈએ નેપાલથી માંડી ભારતની અંદર હોય, કઈ પદ્ધતિને ઝેનઝીને તમે જુઓ છો, કેવી રીતે જુઓ છો? અને Gen Z માટે લોકો ઘણા બધા કહેતા હોય છે, જો કે હું તો Gen Z નથી, પણ ક્યારેક ઝેનઝીને એમ કહીએ કે તમે Gen Z છો તો ક્યાંક ખોટું લાગી જતું હોય છે અને ક્યારેક એમને મજા આવી જશે કે હા, ગૌરવ ફીલ કરતા હોય છે કે we are a Gen Z એમ. શું કહેવું?
જી, એટલે બધી ટાઈપના લોકો બધી જનરેશનમાં છે, પણ અત્યારે પેલું નથી, જેનઝીનું જ એક વસ્તુ છે ને એમની જ દેન છે કે ટ્રેન્ડ કરી દેવી કોઈ વસ્તુને. તો અત્યારે રીતના Gen Z જે છે ને એ ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે. તમે જેમ કીધું કે નેપાળનો ઇન્સિડન્ટ હોય કે આપણે અહીંયા વોકલ છે, આ જે જનરેશન છે એ જે મુફટ કહેવાય જેને, કે જે મનમાં હોય એ બોલી દે, બહુ આમ અચકાય નહીં, એ સારું પણ છે, એટલું અમુક વાર ભારી પણ પડી જાય છે. પણ હું એ જ કહીશ કે જે મેં હમણાં જે ભારત કુલમાં જ્યારે મને ત્યાં આગળ આ વસ્તુ વિશે વાત કરવાનો મોકો મળ્યો ત્યારે મેં કહ્યું કે બધી જનરેશનનું આવું જ હોય છે. જ્યારે પણ તમે આ પેલું એવું છે કે ચડતું લોહી, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે દરેક જુવાની આવા જ હોય, એનું નામ ખાલી બદલાઈને આ વખતે Gen Z થઈ ગયું છે, બાકી બધા જવાનીમાં જેવા હોય Gen Z એવા જ છે. અને હા, એ જ છે કે એમને સમજવાની જરૂર છે ને મને લાગે છે કે રિવોલ્યુશન લાવશે Gen Z. જે તમે કીધું કે ચેન્જ લાવવાની વાત કરી, મને લાગે છે લાવશે.
બીજું એક એવું પણ જોવા મળે કે આ અમારો ટાઈમ હતો, એટલે હું 90ના દાયકામાં મારો બોર્ન થયેલો છે, પેદા થયેલો છું. એ વખતે મમ્મી પપ્પા જોડે જતા કંઈક 5 રૂપિયા કે 10 રૂપિયા માંગવા હોય તો આમ 10 વખત વિચાર કરતા રહે, ધ્રુજારીથી ઊભા રહેતા કે આપશે કે નહીં આપે. પણ અત્યારની પરિસ્થિતિમાં એવું થઈ ગયું છે કે મમ્મી પપ્પા બાળકોથી બી રહ્યા છે.
એટલે એ પણ ક્યાંક બાળકોએ શીખવાની જરૂર છે કે આખરે એ પેરેન્ટ્સ છે, માતા પિતા છે, એમની સાથે પણ એક સારા વાતાવરણની અંદર વાત કરવી અને એક સારું વાતાવરણ ઘરની અંદર રાખવું. કારણ કે હમણાંથી ઘણા બધા એવા કેસીસ બને છે કે માતા પિતા કંઈ પણ બને તો એ ખોટું પગલું ભરી લેવું અથવા તો એ ધમકી આપી દેવી, એવા પણ કિસ્સાઓ બહુ સામે આવે છે.
સાચી વાત છે તમારી, આનાથી હું અગ્રી કરીશ. અને એનું કારણ સિક્સ પોકેટ રૂલ જે છે એવું છે કે હવે છે ને બાળકની પાસે બહુ બધા લોકો છે જવા માટે. પહેલાં ઘરમાં છે ને જ્યારે સંયુક્ત કુટુંબ બધા સાથે રહેતા હતા ને ત્યારે બાળકને કોઈ એક જણની બીક હોય, પછી એ મોટા પપ્પાની બીક હોય કે પછી દાદાની બીક હોય, એવા કોઈક એક સભ્યની બહુ બીક હોય. અને હવે કેવું છે કે બાળકને બહુ લાડે કોળે ઉછેરવામાં આવે છે કે એનું બહુ અતિશય ધ્યાન રાખવામાં આવે છે, અને because of which એવું ચોક્કસથી બની શકે, પણ એની સાથે ક્યાંક થોડુંક જ્યાં સ્ટ્રિક્ટ થવાનું છે, રિયાલિટી ચેક એક શબ્દ અમારી જનરેશન વાપરે છે, તો એ રિયાલિટી ચેક પણ બાળકોને મળતો રહેવો બહુ જરૂરી છે કે ભાઈ આ નહીં ચાલે. એ જો પેરેન્ટ્સ તરફથી આવશે ને તો વધારે સારું કે હા તમારું બાળક બધાને વહાલું હોય જ, બધા બાળક વહાલા જ હોય, પણ અત્યારે એમને ઉછેરવાની જે પદ્ધતિ છે એ થોડી અલગ થઈ ગઈ છે. તો મને લાગે છે એ પણ એક કારણ હોઈ શકે આનું. અને બીજું કે ઓફકોર્સ કે જે લોકો ડિસરિસ્પેક્ટ કરે છે પેરેન્ટ્સને કે સામે થઈ જાય છે, એ તો કોઈ પણ હિસાબે કૂલ નથી અને એને કૂલ સમજવું જ નહીં. જે મા બાપે તમને જન્મ આપ્યો છે એમનો તમારા ઉપર પૂરેપૂરો અધિકાર છે. સાહેબ તમે માનશો નહીં, હવે છે ને આ ફોરેન કલ્ચરમાં તો કેસ કરી દેવાની આખી ઘટના છે કે તમે મા બાપ તરીકે જો ફોટો પણ મૂકો ને તમારા બાળકનો, તો તમારું બાળક તમારી પર કેસ કરી શકે કે મારો ફોટો કેમ મૂક્યો. એટલે આ ભયંકર ડરાવી શકે એવી ઘટના પણ છે કે આ તો બહુ બીક લાગે એવી વસ્તુ છે. એટલે હા, એને આમાં ક્યાંક ને ક્યાંક સંસ્કાર હવે વધારે જરૂર પડી ગઈ છે બાળકોને આપવા.
મેહોણી ભાષામાં પૂછી લે, હું મેહોણાનો ભણ્યો છું અને તમે મેહોણા બહુ હા જબ્બર બોલો છો.
મેહોણાની દીકરી.
કેવું લાગ્યું અમારું આ સ્ટુડિયો ઓન વ્હીલ? કમ્ફર્ટ લાગે, અલગ લાગ્યું, ચમનું લાગ્યું?
અલ્યા ભાઈ, આ તો જબરું નવું ચાલુ કરી દીધું એકદમ સ્ટુડિયો ઓન વ્હીલ વાળો પોડકાસ્ટ તમે. અને મને આમ 12 વાગ્યાથી જતી હતી, હું તો હેડતી હેડતી ઘેર જતી હતી, મારે તો જો ઓફિસ જવાનું હોય ને મને તો સાહેબ બોલશી, અને એમાં વચ્ચે મને તો પકડી પાડી અને હું તો અહીંયા આવીને બેસી છે. પણ આ સારું એવું સેટિંગ છે, તમારે તો જો પૈડે લઈને જવું હોય એને લઈને જવાય, વિમાન જેવું, કાયદેસર વિમાન જેવું.
ઓમ વિમાન જેવું લાગે ને અંદરથી.
જો જવું હોય તારે જ્યાં સેલિબ્રિટી દેખાય ત્યાં પહોંચી જ જજો તમે તમાર. અને બધા ગુજરાતમાં જેટલા પણ સેલિબ્રિટી હોય બધાના ઇન્ટરવ્યૂ લઈ જ નાખજો એકવારમાં, બરોબર ને?
બસ અમારા જોડે રહેતા રહેજો અને આજે તમે હવે ઇન્ટરવ્યૂ કર્યો, પાછા તમે મોકલજો તમારા સોશિયલ મીડિયામાં, એટલે બધા તમારા દર્શકો જોવે.
અલ્યા પાક્કું પાક્કું પાક્કું, બહુ સરસ કોન્સેપ્ટ છે અને yes, keep growing guys, nice, thanks for this.
એવું નથી કે માત્ર જાણીતા ચહેરાઓને જ સ્ટુડિયો ઓન વ્હીલની સફરમાં સંવાદ કરવાનો અવસર મળશે. સમાજને પ્રેરણા પૂરી પાડતા લોકોનું પણ Gujarat First એટલું જ સન્માન કરશે.
જય છે આપણી પાસે, જેમને 500થી વધારે પેન્ટિંગ કર્યા છે.
જઈએ અત્યાર સુધી 500 પેઇન્ટિંગ બનાવ્યા છે. એ સેરેબ્રલ પાલ્સી છે, લગભગ એ 80% ડિસેબલ છે. અને આજથી 7 વર્ષ પહેલાં આવા અમારા બાળકોનું જે એક્ઝિબિશન થાય છે એમાં એને સારું પેઇન્ટિંગ કર્યું હતું, ત્યારથી એ પેઇન્ટિંગ કરતો થયો છે. અને 2023માં દ્રૌપદી મુર્મુજીના હાથે એને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે. અને એને સોલો એક્ઝિબિશન કર્યા છે. અત્યાર સુધીમાં બધા આર્ટ ગેલેરીમાં એ પાર્ટિસિપેટ કરે છે અને એના પિક્ચરનું સેલ પણ ઘણું બધું થાય છે. એ અત્યારે એને કોવિડ વખતે એને એના જે ઇન્કમ હતી એમાંથી 5100 રૂપિયા પીએમ કેર ફંડમાં પણ એને ડોનેશન કર્યું છે. એટલે બહુ ઇન્ટેલિજન્ટ છે, બધું સમજી શકે છે, પણ શારીરિક રીતે એ અક્ષમ છે. પણ એ બધાને એ સંદેશો પહોંચાડવા માગે છે કે મારી આટલી તકલીફ છતાં હું બધું કરી શકું છું, તો આપ કેમ ના કરો?
ખાસ 500 જેટલા પેન્ટિંગ બનાવ્યા છે જયને, આ પ્રેરણા ક્યાંથી મળી, ક્યારથી શરૂઆત કરી અને ખાસ એવા કયા પેન્ટિંગો છે જેની જે કહેવાય કે પ્રચલિત થયા છે?
હા, લગભગ 7 વર્ષ પહેલાં અમારા આવા બાળકોનું એક કોઈ મોટિવેશનલ સ્પીકર બોલાવે છે, તો બોમ્બેથી અમે એક આર્ટિસ્ટ બેનને બોલાવ્યા હતા, શેફાલીબેન. તો એમને ત્યાર વખતે આવા 25 બાળકોનું એમને વર્કશોપ કરાવ્યું હતું. ત્યાર વખતે જયનું પેઇન્ટિંગ સૌથી સરસ સુંદર હતું અને ત્યાર વખતે અમે જોયું કે જય પેઇન્ટિંગ કરતી વખતે બહુ ખુશ છે અને એને પેઇન્ટિંગ બી સારું કર્યું છે, તો આપણે એમાં કેમ ના આગળ વધારીએ? એટલે ધીમે ધીમે અમે બધી વસ્તુ પ્રોવાઈડ કરતા ગયા અને ઇઝી કઈ રીતના પડે છે એ પ્રમાણે બધી ટેકનિક એને વિકસાવી અમે, અને પછી એ પેઇન્ટિંગ કરતો ગયો અને એની જર્નીમાં એ અત્યારે આગળ વધતો ગયો.
ખાસ આપ જયના પિતા છો, આ સંઘર્ષમાં કેવી રીતે આપે મદદ કરી અને આગળનો ગોલ શું રહેશે?
જયની એક બહુ ઇન્સ્પાયરિંગ સ્ટોરી છે. જયને મેં એના જન્મના પહેલા દિવસથી એડોપ્ટ કરેલો છે. 3 દિવસનો હતો ત્યાર વખતે એને જોન્ડિસ થઈ જવાથી, ખેંચ આવવાથી આ પ્રોબ્લેમ થઈ ગયો છે અને 80% ડિસેબિલિટી છે, એટલે બધી જ વસ્તુ અમારે કરવી પડે છે. એને નવડાવો, ખવડાવો, જમાડો, પણ એનો એક હાથનું વર્કિંગ સારું છે, એટલે એને હિસાબે એને પેન ને એ બધું, બ્રશ ને એ બધું અમે પકડાઈએ છીએ અને કલર કાઢવામાં હેલ્પ કરીએ છીએ. પણ એ એની ઇમેજિનથી એ પેઇન્ટિંગ દોરે છે. કોઈ જગ્યાએ એને ક્લાસીસ કર્યા નથી, એ ગોડ ગિફ્ટ છે. અને બીજું એ કે છેલ્લા 6 વર્ષથી હું સિંગલ પેરેન્ટ છું. મારા વાઈફનું નિધન થઈ ગયું છે સ્વાઇન ફ્લૂને હિસાબે, પણ એ બહુ જ હેલ્પ, મને બહુ જ એ હેલ્પ કરે છે. મીન્સ કે એ કોઈ તકલીફ એટલી નથી આપતો મને, પણ સંઘર્ષમય તો છે જ તે.